ગુજરાત સાયન્સ સિટી દ્વારા તારીખ 12મી ઓગસ્ટના રોજ ડોક્ટર વિક્રમ સારાભાઈની જન્મજયંતિ તેમજ 23 ઓગસ્ટના રોજ નેશનલ સ્પેસ ડે નિમિત્તે તારીખ 12મી ઓગસ્ટથી 23મી ઓગસ્ટ સ્પેસ ફેસ્ટિવલ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષની theme Aryabhata to Gaganyaan, Ancient Wisdom to Infinite Possibilities હતી. આ કાર્યક્રમમાં 3000થી વધારે વિદ્યાર્થીઓ તેમજ મુલાકાતીઓએ ભાગ લીધો. આ કાર્યક્રમ અંતર્ગત અવકાશ વિજ્ઞાન અંગે વિદ્યાર્થીઓમાં રસ જાગૃત કરવા માટે મોડેલ મેકિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓની 106 ટીમોએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ દ્વારા ચંદ્રયાન 3નું મોડેલ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં લેન્ડર, રોવર તેમજ ઓર્બિટરનો સમાવેશ થાય છે. આ સ્પર્ધામાં પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓમાંથી પ્રથમ ક્રમે ધ્યાના પટેલ, કેયા પટેલ, પાર્થ પટેલ, દ્વિતીય ક્રમે આર્યન રાવત, પરીક્ષિત પરમાર તેમજ તૃતીય ક્રમે તન્મય પટેલને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તેમજ સેકન્ડરી સ્ટુડન્ટમાંથી પ્રથમ ક્રમે જશિત વીરસિંઘ, અવિન દાલમેદા, આદિત્ય નારાયણ શાહ અને દ્વિતીય ક્રમે ધ્વનિ જૈન તેમજ તૃતીય ક્રમે નયન લકુમને વિજેતા જાહેર કરવામાં આવ્યા. તેમજ હાયર સેકન્ડરી સ્કૂલમાંથી નેહા ગોહિલ, વિશ્વા પુરોહિત તથા ટીમ તેમજ તૃતીય ક્રમે ભવ્યકુમાર પ્રજાપતિને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ઇસરોના વૈજ્ઞાનિક શ્રી રાહુલ ખાંડેકર, શ્રી ઉલ્કેશ દેસાઈ તેમજ શ્રી આશીષ સોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ મોડલ વિશે નિર્ણાયકોએ ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને વિજેતા જાહેર કર્યા હતા. આ સ્પર્ધા ધોરણ 8થી 12ના વિદ્યાર્થીઓ માટે આયોજિત કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ વેસ્ટમાંથી બેસ્ટ મોડલ બનાવ્યું હતું.
નમસ્કાર, Doctor Chandramouli Joshi, Chairman, Raman Science and Technology Foundation, India. આજે સ્પેસ ડે, ભારત સરકારનું એક ગૌરવ, ઇસરોનું ગૌરવ, આપણું ચંદ્રયાન 3 જે સક્સેસપૂર્વક સાઉથ પોલ ઉપર લેન્ડિંગ કર્યું, એના સેલિબ્રેશન માટે એક વીકથી ઇસરો, સાયન્સ સિટી અને ગુજકોસ્ટ બધાના સહયોગથી સ્પેશિયલ ફેસ્ટિવલ ફોર સ્પેસ આપણે ઉજવી રહ્યા છીએ. સાયન્સ સિટીનું આ જે કામ છે એ ખરેખર પ્રશંસનીય છે અને વિદ્યાર્થીઓમાં આનાથી ઘણી બધી માહિતીઓ પ્રાપ્ત થાય છે અને ભવિષ્યમાં આના દ્વારા ભારતને સારા એવા સાયન્ટિસ્ટ મળવાની સંભાવના રહેશે.
નમસ્કાર, મારું નામ આશીષ સોની. હું અંતરિક્ષ ઉપયોગ કેન્દ્રમાં વરિષ્ઠ વૈજ્ઞાનિક તરીકે છેલ્લા 26 વર્ષથી કાર્યરત છું. સાયન્સ સિટીમાં 12મી ઓગસ્ટથી આજે 23મી ઓગસ્ટ સુધી જે સરસ મજાનો કાર્યક્રમ યોજાયો, એના માટે ફરી એકવાર હું સાયન્સ સિટીને ખૂબ જ ધન્યવાદ પાઠવું છું. આજે વિશેષ દિવસ છે. આજે આપણે ચંદ્રયાન 3, જે 23મી ઓગસ્ટ 2023ના રોજ દક્ષિણ ધ્રુવ ઉપર સોફ્ટ લેન્ડિંગ કર્યું હતું, એની આજે બીજી એનિવર્સરી ઉજવી રહ્યા છે. અને એ દિવસે સાયન્સ સિટીમાં ગુજરાતના વિવિધ સ્કૂલોમાંથી આવેલા બાળકોએ મોડલ મેકિંગ કોમ્પિટિશનમાં જે ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને વિવિધ પ્રકારના પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરીના વિદ્યાર્થીઓએ જે પ્રમાણે મોડલ રજૂ કર્યા, એમાં વૈજ્ઞાનિકોને પણ એનું જજ કરવામાં મુશ્કેલી પડી. પણ આ જ એક સરસ મજાનો પ્રસંગ છે જેના થકી ભવિષ્યમાં ઇસરોના વૈજ્ઞાનિકોને આપણે શોધી રહ્યા છે, તો એમાં આપણને ખૂબ જ સફળતા મળશે. અને ફરી એકવાર સાયન્સ સિટીને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much.